નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવના ગુજરાતી વિષયના એકમ એકવીસ પ્રાણીઓનું ગોકુળનો અભ્યાસ કરીશું. પ્રાણીઓનું ગોકુળના લેખક એના કર્તા પ્રકાશ આમટે છે. એનો પ્રકાર આત્મકથા અંશ છે. પાઠની સમજૂતી મેળવતા પહેલાં આપણે એના લેખક એવા પ્રકાશ આમટેનો પરિચય મેળવીશું, જે આ મુજબ છે. પ્રકાશ બાબા આમટેનું વતન મહારાષ્ટ્રનું આનંદવન છે. પોતે વ્યવસાયે ડૉક્ટર છે. લોકબિરાદરી પ્રકલ્પ નામની સંસ્થા દ્વારા લોકસેવાના કાર્યો કરે છે. પ્રકાશવાટ, પાથવેઝ ઓફ લાઇટ એ તેમની આત્મકથા છે. રાનમિત્ર પ્રાણીઓ સાથેના અનુભવોનું પુસ્તક છે. તેમના કાર્યો પરથી ફિલ્મ તૈયાર થયેલી છે. તેઓ પદ્મશ્રી અને મેગ્સેસે એવોર્ડથી સન્માનિત થયેલા છે. પાઠની વાત કરીએ તો લેખકનો ઊંડો પ્રાણી પ્રેમ આ કૃતિમાં વ્યક્ત થયો છે. મૂળ મરાઠીમાં લખાયેલી અનુભવ કથાના પ્રકાશની પગદંડી એવા ગુજરાતી અનુવાદમાંથી આ અંશ લેવામાં આવ્યો છે. હેમલક્ષા પ્રકલ્પના અનુસંધાને વિવિધ અનાથ અને બીમાર પ્રાણીઓની સારવાર કરતા તેમાંથી ઊભું થયેલું પ્રાણીઓનું સુંદર ગોકુળ આકર્ષક રીતે વર્ણવાયું છે. લેખકની સરળ ભાષામાં બબલી, કાળુ, હરણનું બચ્ચું, ખિસકોલી, ચિત્તો, રીંછ, નીલગાય, શિયાળ, ઝરખ, મોર, સાપ વગેરેના પ્રેમભર્યા સંબંધના ચિત્રો રોચક રીતે રજૂ થયા છે. લેખકનો પ્રાણી પ્રેમ વનવાસી બાળકોને પ્રાણી પ્રેમી બનાવે છે. વાચકમાં પણ પ્રાણી પ્રેમ જગાડે છે. લેખક પ્રાણીઓની સંભાળ અંગે જાણકાર નહોતા, પરંતુ પ્રેમને કારણે બધું શીખી શક્યા એ ખૂબી સરસ રીતે વ્યક્ત થઈ છે. માનવ અને પશુ પંખીનું સહઅસ્તિત્વ કેવું નિકટ, પ્રેમભર્યું અને સહજ બની શકે તે પ્રાણીઓના ગોકુળમાં પ્રત્યક્ષ થાય છે. આખું વર્ણન સહજ એટલું જ આકર્ષક છે. પાઠની સમજૂતી આ મુજબ છે. આ બધા કામની શરૂઆત થઈ તે હેમલક્ષા પ્રકલ્પ શરૂ થયા પછી બનેલા એક પ્રસંગને કારણે. હેમલક્ષાનો પ્રકલ્પ શરૂ થયે પાંચ છ મહિના થયા હશે. વાંદરાના બચ્ચાને લઈને સ્થાનિક લોકો જતા હતા. એને બદલે અનાજ આપીશું એમ કહ્યું એટલે એ લોકોએ બચ્ચું અમને આપ્યું. લેખક કહે છે કે આ બધા કામની શરૂઆત થઈ તે હેમલક્ષા પ્રકલ્પ શરૂ થયા પછી બનેલા એક પ્રસંગને બનાવને કારણે. હેમલક્ષાનો પ્રકલ્પ શરૂ થયાને પાંચ છ મહિના જ થયા હશે ત્યારે વાંદરાના બચ્ચાને લઈને સ્થાનિક લોકો જતા હતા અને લેખક એ લોકોએ એમને કહ્યું કે અમે તમને એને બદલે અનાજ આપીશું, એટલે એ લોકોએ બચ્ચું આપી દીધું. બચ્ચાને અમે અમારા ઘરે લઈને તો આવ્યા, પણ એને ઉછેરવાનું સી રીતે એની અમને ક્યાં ખબર હતી? શરૂઆતમાં મિલ્ક પાવડરનું દૂધ ડ્રોપરવાળી શીશીથી એને પીવડાવ્યું. એ વખતે એણે એ દૂધ પીધું, પછી એને ને અમને ફાવી ગયું. એ અમારી જ ઝૂંપડીમાં સતત અમારી સાથે જ રહેતું. એ બચ્ચું માદા હતું એટલે એનું નામ બબલી રાખ્યું. બબલી અમારા પ્રાણી અનાથાલયની પહેલી સભ્ય. લેખક કહે છે કે અમે વાંદરાના બચ્ચાને અમારા ઘરે લઈ તો આવ્યા, પરંતુ એનો ઉછેર કેવી રીતે કરવો એની અમને ખબર ન હતી. શરૂઆતમાં મિલ્ક પાવડર, દૂધ પાવડરનું દૂધ ડ્રોપરવાળી શીશીથી જેમ નાના છોકરાને પીવડાવીએ એમ એને પીવડાવ્યું, પણ એ વખતે એણે એ દૂધ પીધું પછી વાંદરાના બચ્ચાને અને લેખક એ લોકોને એ વસ્તુ કે એ વાત ફાવી ગઈ. એ લેખકની ઝૂંપડીમાં સતત એમની સાથે જ રહેતું. એ બચ્ચું માદા હતું એટલે એનું નામ બબલી રાખ્યું. બબલી લેખક એ લોકોના પ્રાણી અનાથાલયની પહેલી સભ્ય બની. એ વખતે અમારે ત્યાં કાળુ નામનો એક દેશી કૂતરો હતો. એ સતત મારી સાથે રહેતો. બબલી બહુ નાની હતી. ક્યારેક ક્યારેક તે મારા ખભા પર બેસતી, ક્યારેક અમારા શાંતાબાઈના પગની પિંડીએ વળગીને એમની સાથે આખા ઘરમાં ફર્યા કરતી. હું એને ક્યારેક કૂતરાની પીઠ પર બેસાડતો અને એને ત્યાં રહેવા દેજે એમ કહેતો. પહેલાં એને આ વાત વિચિત્ર લાગતી, પણ પછી એટલી બધી આદત પડી કે બબલી એને પોતાની જવાબદારી લાગતી. અમે ફરવા જઈએ ત્યારે સાથે આ કાળુ રહેતો અને બબલી એની પીઠ પર બેઠેલી હોય જ. વાંદરું એ પ્રાણી જ એવું કે ઠરીને બેસે નહીં. બબલી વચ્ચે જ કોઈક ફળ ખાતી. એને ઝાડ પર ચડી જવાનો તુક્કો આવતો એટલે એ કાળુની પીઠ પરથી કૂદીને જતી રહેતી. પણ કાળુને એ બાબતે કોઈ વાંધો ન હતો. ઉલટું એ પાછી આવીને એની પીઠ પર બેસે ત્યાં સુધી તે રોકાઈ રહેતો. લેખક કહે છે કે જ્યારે એ બબલીને લઈ આવ્યા ત્યારે એમની પાસે કાળુ નામનો એક દેશી કૂતરો હતો જે સતત એમની સાથે રહેતો. ત્યારે બબલી એ વાંદરી બહુ નાની હતી. ક્યારેક ક્યારેક તે લેખકના ખભા પર બેસતી તો ક્યારેક એમને ત્યાં શાંતાબહેન નામના કોઈ વ્યક્તિ હતા એમના પગની પિંડીએ વળગીને એમની સાથે આખા ઘરમાં ફર્યા કરતી. લેખક એને ક્યારેક કૂતરાની પીઠ પર બેસાડતા અને એને ત્યાં ફરવા દેજે એમ કહેતા. પહેલાં તો એને વિચિત્ર લાગતું, પણ પછી એટલી બધી આદત પડી ગઈ કે બબલી એને પોતાની જવાબદારી લાગતી, એટલે કે કાળુને બબલી પોતાની જવાબદારી લાગતી. લેખક એ લોકો ફરવા જાય ત્યારે કાળુ સાથે રહેતો અને બબલી એની પીઠ પર બેઠેલી જ હોય એવું દેખાતું. અને વાંદરું તો એવું પ્રાણી છે કે ઠરીને એટલે કે શાંતિથી બેસે નહીં, માટે બબલી વચ્ચે જ કોઈક ફળ ખાતી, એને ઝાડ પર ચડી જવાનો તુક્કો વિચાર આવતો એટલે કાળુની પીઠ પરથી કૂદીને જતી રહેતી. પરંતુ કાળુને એ બાબતે કોઈ વાંધો ન હતો.
ઉલટું એ પાછું આવીને, એટલે કે બબલી પાછી આવીને એની પીઠ પર બેસે ત્યાં સુધી તે એના માટે રોકાઈ રહેતો. એકવાર કોઈકે અમને હરણનું સાવ નાનકડું બચ્ચું લાવી આપ્યું. શરૂઆતમાં એ બહુ જ બાવરું બની ગયું. માના સ્પર્શથી એને જેવી સલામતી લાગે એવું કંઈ અહીં ન લાગે એ સ્વાભાવિક હતું. પણ અમે થોડું વિચાર્યું કે જન્મ વખતે તો બચ્ચાની આંખો બંધ હોય છે, પછીના ચાર આઠ દિવસ એ બંધ જ રહે છે, પછી તે માને સી રીતે ઓળખે છે? એમ હોય છે કે મા એમની પાસે આવે એટલે એમના શરીરનો પાછળનો ભાગ ચાટતી હોય છે. એ સ્પર્શ ધ્યાનમાં આવે એટલે આ બચ્ચા એમની સામાન્ય ક્રિયાઓ કરે છે, દૂધ વગેરે પીએ છે. અમારા ધ્યાનમાં આ આવ્યા પછી અમે પણ એવું જ કરવા લાગ્યા. પાછળનો ભાગ ખંજવાળીએ એટલે એ બચ્ચું અમારા હાથ પર બધી ક્રિયા પતાવતું. અમારી આ યુક્તિનો ઉપયોગ આ પ્રાણીઓ અમારે ત્યાં ગોઠવાય તેમાં થયો. બે ત્રણ દિવસમાં વાસ અને સ્પર્શનો પરિચય થાય એટલે બચ્ચા સામે ચાલીને જાતે દૂધ પીતા. લેખક કહે છે કે એકવાર કોઈકે અમને હરણનું સાવ જ નાનું એવું બચ્ચું લાવી આપ્યું અને શરૂઆતમાં તો એ બહુ જ બાવરું, વિહવળ કે વ્યાકુળ બની ગયું હતું. માના સ્પર્શથી એને જેવી સલામતી લાગે એવું એમને ત્યાં કંઈ ન હતું તે વાત સ્વાભાવિક હતી. પણ લેખક એ લોકોએ થોડું વિચાર્યું કે જન્મ વખતે તો બચ્ચાની આંખો બંધ હોય છે, પછીના ચાર આઠ દિવસ પણ એ બંધ જ રહે છે, તો પછી તે એની માને કેવી રીતે ઓળખે છે? એમ હોય છે કે મા એમની પાસે જ્યારે બચ્ચું આવે એટલે એમના શરીરનો પાછળનો ભાગ ચાટતી હોય છે. એ સ્પર્શ ધ્યાનમાં આવે એટલે આ બચ્ચા એમની સામાન્ય ક્રિયાઓ કરે છે, દૂધ વગેરે પીએ છે. આ બાબત લેખક લોકોના ધ્યાનમાં આવ્યા પછી એમણે પણ એવું જ કરવા માંડ્યું. પાછળનો ભાગ ખંજવાળીએ એટલે કે એને ચર કરીએ, એના પર હાથ ફેરવીએ એટલે બચ્ચું લેખકના હાથ પર આવીને બધી ક્રિયા પતાવતું. અમારી આ યુક્તિનો ઉપયોગ આ પ્રાણીઓ અમારે ત્યાં ગોઠવાય એટલે કે ત્યાં સેટ થઈ જાય, ત્યાં પોતાની રીતે હરતા ફરતા થાય તેમાં કરવામાં આવ્યો. બે ત્રણ દિવસમાં વાસ એટલે કે ગંધ અને સ્પર્શનો પરિચય થાય એટલે બચ્ચા સામે ચાલીને જાતે દૂધ પીતા થઈ જાય. અમારા વિસ્તારમાં દેવખાર તરીકે ઓળખાતી ખિસકોલીઓ ઘણી, પણ અમારી શાળાના બાળકોએ આ ખિસકોલીઓને મારતા. ધીમે ધીમે અમે એ બાળકોને જ આ પ્રાણીઓની સંભાળ રાખવાના, તેમને ખવડાવવાના કામ સોંપવા લાગ્યા. એમાંથી એ બાળકોને પણ પ્રાણીઓનો પ્રેમ મળ્યો, પ્રાણીઓના શિકાર બંધ થયા. હવે લેખક જે વિસ્તારમાં રહેતા ત્યાં દેવખાર તરીકે ઓળખાતી ખિસકોલીઓ ઘણી જોવા મળતી, પરંતુ ત્યાંની શાળાના બાળકો આ ખિસકોલીઓને મારતા. તેથી લેખક એ લોકોએ ધીમે ધીમે એ બાળકોને જ પ્રાણીઓની સંભાળ રાખવાની, તેમને ખવડાવવાની કામગીરી સોંપી. તેથી એ બાળકોને પણ પ્રાણીઓનો પ્રેમ મળ્યો અને તેઓ પ્રાણીઓનો શિકાર કરવાનું કામ બંધ કરતા થયા.
પાકા ઘરમાં રહેવા આવ્યા પછી બે ઘરોની વચ્ચે જે જગ્યા હતી એ બંને બાજુથી બંધ કરીને એમાં અમારી પાસેના પ્રાણીઓ રાખવાની અમે શરૂઆત કરી. આ જગ્યા પસંદ કરી હતી કારણ કે ઘરની બારી ખોલો એટલે એમના પર ધ્યાન રાખી શકાય. આ સતતના સહવાસથી અમે બધા જ પ્રાણીઓને બિલકુલ પરિચિત બન્યા. અમે અનાથ પ્રાણીઓની જે રીતે સંભાળ રાખતા તે વનાધિકારીને ખૂબ ગમ્યું. અમારા પ્રાણી અનાથાલયના એટલા પ્રેમમાં પડ્યા કે એમણે એમની પાસેનું રીંછનું એક બીમાર બચ્ચું સારવાર અને સંભાળ માટે અમને લાવી આપ્યું. આ અમારું રાણી રીંછ. આ રાણીના અને પછી નેગલ તરીકે જાણીતા થયેલા ટપકાવાળા ચિત્તાને અમારે ત્યાં બહુ લાડ લડાવ્યા. રાણી આવી ત્યારે એ એક મહિનાની હતી. રાણીને અમે પાકા પાંજરામાં રાખતા. એ સિવાય સવારે તે છૂટી જ રહેતી. એને અમારી એટલી માયા લાગી હતી કે તે વિલાસના અથવા તો મારા ઓરડામાં જ રહેતી. અમે બંને એને એટલા પ્રિય હતા કે એ અમારી નજીક હોય એ વખતે કોઈ આવે એ એનાથી સહન થતું નહીં. એ કશું કરતી નહીં પણ અવાજથી અથવા નજરથી નારાજગી વ્યક્ત કરતી. લેખક કહે છે કે પાકા ઘરમાં રહેવા આવ્યા પછી બે ઘરોની વચ્ચે જે જગ્યા હતી એ બંને બાજુએથી બંધ કરીને એમાં અમે અમારી પાસેના પ્રાણીઓને રાખવાની શરૂઆત કરી. એ જગ્યા પસંદ એટલા માટે કરી હતી કે ઘરની બારી ખોલો એટલે પ્રાણીઓ પર ધ્યાન રાખી શકાય અને સતતના સહવાસથી બધા જ પ્રાણીઓને બિલકુલ પરિચિત બનાવી શકાય અને એવું બન્યું પણ. અમે અનાથ પ્રાણીઓની જે રીતે સંભાળ રાખતા તે વનાધિકારીને ખૂબ જ ગમ્યું અને એમને અમારા પ્રાણી અનાથાલયના એટલા પ્રેમમાં પડ્યા, એટલે કે એટલું ગમી ગયું કે એમની પાસેનું રીંછનું એક બીમાર બચ્ચું એ સારવાર અને સંભાળ માટે એમણે લેખક એ લોકોને લાવી આપ્યું. એ પ્રાણી એ રાણી રીંછ, એ રાણીના અને પછી નેગલ તરીકે જાણીતા થયેલા ટપકાવાળા ચિત્તાને અમારે ત્યાં બહુ લાડ લડાવ્યા. રાણી જ્યારે આવી ત્યારે એક મહિનાની જ હતી, ત્યારે એને પાકા પાંજરામાં રાખતા. એ સિવાય સવારે તે છૂટી જ રહેતી. પરંતુ એને અમારી એટલી માયા લાગી હતી કે તે વિલાસના અથવા તો મારા જ ઓરડામાં રહેતી. અમે બંને એને એટલા પ્રિય હતા કે અમારી નજીક હોય એ વખતે બીજું કોઈ આવે તો એનાથી સહન ન થતું, તેમજ એ કશું કરતી નહીં પણ એના અવાજથી અને નજરથી જ એની નારાજગી વ્યક્ત થઈ જતી. અમારા નાના બાળકો સાથે પણ પ્રાણીઓ ખૂબ કુમાસથી વર્ત્યા. આપણે આપણા બાળકોમાં અમસ્તો જ ડર બતાવીએ છીએ. એમને એમની નિર્દોષ રીતે પ્રાણીઓ સાથે રમવા દેવામાં આવે તો આ પ્રાણીઓ બાળકોને કંઈ કરતા નથી. મારા સંતાનો જેમ પ્રાણીઓના સંગાથે જ મોટા થયા તે જ પ્રમાણે મારો પૌત્ર અર્ણવ પણ નાનપણથી પ્રાણીઓની વચ્ચે રાજી રહે છે. આ ખુશી સામે પ્રાણીઓને કાંઈ વાંધો હોતો નથી.
કુમાસ એટલે કોમળતા કે નરમાઈ. લેખક કહે છે કે અમારા નાના બાળકો સાથે પણ પ્રાણીઓ ખૂબ જ કોમળતાથી વર્ત્યા છે. આપણે આપણા બાળકોમાં નાહકનો અમસ્તો જ ડર બતાવીએ છીએ કે પ્રાણીઓ આપણને નુકસાન કરે છે, પરંતુ ખરેખર જો બાળકોને નિર્દોષ રીતે પ્રાણીઓ સાથે રમવા દેવામાં આવે તો આ પ્રાણીઓ બાળકોને કંઈ કરતા નથી. મારા સંતાનો જેમ પ્રાણીઓના સંગાથે એમની સાથે જ મોટા થયા છે, તે જ પ્રમાણે મારો પૌત્ર અર્ણવ પણ નાનપણથી જ પ્રાણીઓની વચ્ચે રાજી એટલે કે ખુશ રહે છે. આ ખુશી સામે પ્રાણીઓને કંઈ વાંધો હોતો નથી. રાણીની અને અમારી ખાસ દોસ્તી થઈ. વિલાસ અને હું દરરોજ નદીએ જતા ત્યારે એ નદી સુધી એટલે કે બે એક કિલોમીટર સુધી અમારી સાથે ફરવા આવતી. એની એક આદત એ હતી કે રસ્તામાં ક્યાંક ઉધઈની વાસ આવે એટલે પગથી જમીન ખોતરીને ઉધઈ ખાવા બેસતી, પણ અમે એના માટે રોકાયા નથી એ સમજાય એટલે થોડીવાર પછી દોડતી દોડતી અમારી પાછળ આવતી. હવે લેખક કહે છે કે જે રાણી રીંછનું બચ્ચું હતું એની વાત છે કે એની અને અમારી ખાસી દોસ્તી થઈ ગઈ હતી અને વિલાસ અને હું દરરોજ નદીએ જતા ત્યારે નદી સુધી એટલે કે બે એક કિલોમીટર સુધી લેખક એ લોકોની સાથે ફરવા જતી, પરંતુ એની એક આદત હતી કે રસ્તામાં ક્યાંક પણ જો ઉધઈની વાસ આવે તો એ પગથી જમીન ખોતરીને ઉધઈ ખાવા બેસી જતી, પરંતુ એના માટે કોઈ રોકાયું નથી એ વાત સમજાતા જ તરત થોડીવાર પછી દોડતી દોડતી પાછળ પહોંચી જતી. પ્રાણીઓ વિશે લોકો જે કંઈ માનતા હોય તે, પણ હેમલક્ષાનું અમારું જીવન પ્રાણીઓએ ખૂબ આનંદમય બનાવ્યું. અમે પ્રાણીઓની સંગાથે અને અમારે ત્યાંના બધા પ્રાણી એકમેકના સંગાથે ખુશીથી જીવતા હતા. અમારે ત્યાં વાંદરા અને કૂતરા હતા જ, તદુપરાંત નીલગાય, હરણ, રીંછ, શિયાળ, ઝરખ, મોર, સાપ, નાગ, ખિસકોલી, ઘો જેવા જુદા જુદા પ્રાણીઓ પણ હતા. એમાં ઓગણીસો ઓગણએંસીમાં એક મગરનો ઉમેરો થયો. બન્યું એવું કે પ્રકલ્પ પરનો એક જણ માછલી પકડવા ગયો હતો. એ વખતે તેને આ મગર મળ્યો. મગર એટલે મગરનું બે દિવસ પર જન્મેલું નાનકડું બચ્ચું હતું. એનું કદ કાચંડા જેવડું હતું. મગરના બચ્ચાને કેવી રીતે ઉછેરવું, કેવી રીતે ખાવા આપવું એનો અમને કોઈ જ ખ્યાલ ન હતો. બાજુમાં તાડોબા અભયારણ્ય હતું. ત્યાં પૂછ્યું તો તરત જ કંઈ માહિતી ન મળી. આખરે એમ વિચાર્યું કે મગરને પાણી તો જોઈએ જ, એટલે એક બેરલમાં અડધે સુધી પાણી ભર્યું, ઉપર વચ્ચોવચ્ચ આડું લાકડું નાખ્યું અને તેની પર જાળી ફિટ કરી. હેતુ એ કે જ્યારે એને પાણીમાં કંટાળો આવે ત્યારે એ ચડીને લાકડા પર બેસી શકે. અમારા મનમાં જે હતું એટલે કે જે હેતુ હતો તે એને ગળે ઉતર્યો હોવો જોઈએ, કારણ જરૂરિયાત મુજબ એ મગર જાળી પર તડકે બેસતો. મગર શું ખાતો હશે એનો પણ અમને કશો ખ્યાલ ન હતો, પણ અંદાજ કરીને રાત્રે પંદર દેડકા એના પાણીમાં ઉતાર્યા. સવારે જોયું તો એમાંથી દસ જ બાકી હતા. એની પરથી મગર દેડકા ખાય છે એવી શોધ અમે કરી. નાની માછલીઓ પાણીમાં નાખો તો પણ તે દેડકા જ પસંદ કરે છે. અમે એના ખાવા પીવાની આવી બરદાસ્ત કરી. એ અમારી મહેમાનીથી ખુશ થઈને અમારે ત્યાં ગોઠવાઈ ગઈ. અભયારણ્ય એટલે જ્યાં પ્રાણીઓ મુક્ત રીતે વિહરી રહે, એટલે કે હરીફરી શકે તેવું જંગલ. બેરલ એટલે પીપળું. લેખક કહે છે કે પ્રાણીઓ વિશે લોકો જે કંઈ પણ માનતા હોય, પરંતુ હેમલક્ષાનું અમારું જીવન પ્રાણીઓએ ખૂબ જ આનંદમય બનાવ્યું હતું. અમે પ્રાણીઓની સાથે અને અમારે ત્યાંના બધા પ્રાણી એકબીજાની સાથે ખુશીથી જીવતા હતા. અમારે ત્યાં વાંદરા અને કૂતરા તો હતા જ, સાથે સાથે નીલગાય, હરણ, રીંછ, શિયાળ, જરખ, મોર, સાપ, નાગ, ખિસકોલી, ઘો જેવા જુદા જુદા પ્રાણીઓ પણ હતા. તેમાં ઓગણીસો ઓગણએંસીમાં એક મગરનો ઉમેરો થયો. પ્રકલ્પ પરના એક જણ માછલી પકડવા ગયા હતા ત્યારે તેમને આ મગર મળ્યો અને એ મગર એટલે બે દિવસ પરનું જન્મેલું નાનકડું બચ્ચું, જે કાચિંડા જેવડું હતું. પરંતુ મગરના બચ્ચાને કેવી રીતે ઉછેરવું, એને કેવી રીતે ખાવા આપવું એનો લેખક એ લોકોને કશો જ ખ્યાલ ન હતો. બાજુમાં તાડોબા અભયારણ્ય હતું, પરંતુ ત્યાં પૂછવાથી પણ કંઈ જ માહિતી મળી નહીં. આખરે એમ વિચાર્યું કે મગરને પાણી તો જોઈએ જ, એટલે એક બેરલમાં અડધે સુધી પાણી ભરી અને વચ્ચોવચ્ચ આડું લાકડું નાખ્યું અને એની પર જાળી ફિટ કરી કે જેથી એને જ્યારે પાણીમાં કંટાળો આવે ત્યારે એ ચડીને લાકડા પર બેસી શકે. અને અમારો એ હેતુ જાણે કે મગરને ગળે ઉતર્યો હોય તેમ જરૂરિયાત મુજબ એ મગર જાળી પર તડકે બેસતો. મગર શું ખાતો હશે એનો પણ કશો ખ્યાલ ન હોવાથી અંદાજ કરીને રાત્રે પંદરેક દેડકા પાણીમાં ઉતાર્યા અને સવારે જોયું તો તેમાંથી દસ જ બાકી હતા. એ પરથી લાગ્યું કે મગર દેડકા ખાય છે. નાની માછલીઓ પાણીમાં નાખો તો પણ મગર દેડકા જ પસંદ કરતો, એટલે કે દેડકા જ ખાતો. આમ એના ખાવા પીવાની આવી બરદાસ્ત કરી અને એનાથી એ ખુશ થઈ અને ત્યાં ગોઠવાઈ ગઈ. મુન્ના નામનો બીજો એક ટપકાવાળો ચિત્તો અમારે ત્યાં હતો. એ આરતી સાથે શાળાએ પણ જતો. એ વર્ગમાં બેસતી અને આ ત્યાં જ બહાર બેસી રહેતો. એની નિશાળ છૂટે એટલે એની સાથે ઘરે પાછો આવતો. કોઈ પણ છોકરાને એણે ક્યારેય તકલીફ આપી નહીં. આરતી ત્રીજા ધોરણમાં ગઈ ત્યાં સુધી આમ ચાલ્યું. આગળ ઉપર તે મોટો થયો. નાના બાળકો તેને જોઈને ડઘાઈ જવા લાગ્યા એટલે અમે મુન્નાને શાળાએ મોકલવાનું બંધ કર્યું. શરૂઆતમાં લ્યુસી અને બેન એ બે ટપકાવાળા ચિત્તા બાદ કરતાં અમારે ત્યાં આવેલા બધા ચિત્તા ઉત્તમ જીવ્યા. રાજા અને નેગલીના સાત આઠ બચ્ચા અમે બહાર આપ્યા, પણ એમાંના કોઈ જ જીવ્યા નહીં. ચાર આઠ વર્ષમાં મરી ગયા.
અમારે ત્યાં પ્રાણીઓ રોગમુક્ત અને તંદુરસ્ત રહે છે એ સાબિત કરનારી આ બાબત છે. આ બચ્ચા તો ગયા, પણ એમનો બાપ અમારા પ્રકલ્પ પર ઘણા વર્ષ જીવ્યો. ચિત્તાની જિંદગી સામાન્ય રીતે પંદર વર્ષની હોય છે, પણ રાજા ચોવીસ વર્ષ જીવ્યો. આ ચિત્તાએ અમને બહુ માયા લગાડી, એટલે પ્રકલ્પ પર ટપકાવાળા બે ત્રણ ચિત્તા રાખવાનો સિરસ્તો ચાલુ રહ્યો અને બધાને એવી આદત પણ પડી ગઈ. સિરસ્તો એટલે પ્રથા કે રિવાજ. લેખક કહે છે કે મુન્ના નામનો બીજો એક ટપકાવાળો ચિત્તો અમારે ત્યાં હતો. એ આરતી સાથે શાળાએ પણ જતો અને એ વર્ગમાં બેસતી ત્યારે ત્યાં જ બહાર બેસી રહેતો અને શાળા છૂટે એટલે એની સાથે પાછો ઘરે આવતો. કોઈ પણ છોકરાને એણે ક્યારેય તકલીફ આપી નહીં, નુકસાન પહોંચાડ્યું નહીં. આરતી ત્રીજા ધોરણમાં ગઈ એટલે કે ભણતી હતી ત્યાં સુધી આમ ચાલ્યું, પરંતુ આગળ જતાં એ મોટો થવાથી બાળકો એને જોઈને ડઘાઈ જતા, ડરી જતા, તેથી અમે મુન્નાને શાળાએ મોકલવાનું બંધ કર્યું. શરૂઆતમાં લ્યુસી અને બેન એ બે ટપકાવાળા ચિત્તા છે એને બાદ કરતાં અમારે ત્યાં આવેલા બધા ચિત્તા ઉત્તમ રીતે, સારી રીતે જીવ્યા. રાજા અને નેગલીના સાત આઠ બચ્ચા અમે બહાર આપ્યા, બીજાઓને આપ્યા, પણ એમાંના કોઈ જીવ્યા નહીં, ચાર આઠ વર્ષમાં જ મરી ગયા. અમારે ત્યાં પ્રાણીઓ રોગમુક્ત અને તંદુરસ્ત રહે છે એ સાબિત કરનારી આ બાબત છે. આ બચ્ચા તો ગયા, પણ એમનો બાપ અમારા પ્રકલ્પ પર એટલે અમારી સંસ્થામાં ઘણા વર્ષ જીવ્યો. ચિત્તાની જિંદગી સામાન્ય રીતે પંદર વર્ષની હોય છે, પણ રાજા ચોવીસ વર્ષ જીવ્યો. આ ચિત્તાએ અમને બધાને બહુ માયા લગાડી, એટલે પ્રકલ્પ પર ટપકાવાળા બે ત્રણ ચિત્તા રાખવાનો સિરસ્તો ચાલુ રહ્યો અને બધાને એવી આદત જ પડી ગઈ. આપણે ત્યાં સાપ વિશે ઘણી ગેરમાન્યતાઓ છે. સાપ દેખાય એટલે માણસો પહેલાં એને મારે છે અને પછી તેને ઓળખવાની કોશિશ કરે છે. બધા સાપ ઝેરી હોતા નથી. નાગ, મણિયાર, ઘોણસ, ફુરંસ, ચટાપટાવાળો અથવા આગિયા મણિયાર એ ખરેખર ઝેરી સાપ. કોબરા એટલે નાગ, ફેણ ચઢાવનારો એકમાત્ર સાપ. ધામણ ઝેરી નથી હોતી, પણ એ ઝેરી હોય છે એવી આપણે ત્યાં ગેરમાન્યતા છે. તેની પર પગ પડવાથી એ કોઈને કરડી હોય, એ વ્યક્તિને એલર્જીક કારણોસર ઝીણી ફોલ્લીઓ થઈ હોય એ વાત વાત જ બધે ફેલાઈ હોય એવું બની શકે. ધામણ પૂંછડેથી કરડે એવી એક ગેરમાન્યતા છે. સાપ ખુન્નસ રાખે ને વેર વાળે એ ગેરસમજ બહુ ફેલાયેલી છે. ખુન્નસ રાખવા જેટલી યાદશક્તિ જ સાપમાં હોતી નથી. એ ક્યારેય તમારો પીછો કરતો નથી. કોઈપણ સાપ આપમેળે હુમલો કરતો નથી. એને તકલીફ પડે તો જ એ સ્વરક્ષણ માટે કરડે છે. આપણને કરડેલો સાપ ઝેરી છે કે બિનઝેરી એ જાણી લેતા પહેલાં જ માણસ અધમુઓ થઈ ગયેલો હોય છે.
લેખક કહે છે કે આપણે ત્યાં સાપ વિશે ઘણી ગેરમાન્યતાઓ છે. સાપ દેખાય એટલે જ માણસો એને મારી નાખે છે અને પછી એને ઓળખે છે કે એ ઝેરી છે કે બિનઝેરી, પરંતુ બધા જ સાપ ઝેરી હોતા નથી. નાગ, મણિયાર, ઘોણસ, ફુરસ, ચટાપટાવાળો અથવા તો આગિયા મણિયાર એ ખરેખર ઝેરી સાપ છે અને કોબરા એટલે તો નાગ, જે એકમાત્ર એવો સાપ છે જે ફેણ ચઢાવે છે. ધામણ ઝેરી નથી હોતી, પરંતુ એ ઝેરી છે એવી ગેરમાન્યતા, ખોટી માન્યતા આપણે ત્યાં છે. એની પર પગ પડી પડવાથી એટલે કે પગ આવી જાય તો એ કોઈને કરડી હોય અને એ વ્યક્તિને કદાચ એલર્જીક કારણોસર ફોલ્લીઓ થઈ હોય એવી વાત જ બધે ફેલાઈ ગઈ હશે એવું બની શકે. ધામણ પૂંછડેથી કરડે એ પણ એક ખોટી માન્યતા છે અને સાપ ખુન્નસ એટલે કે વેરઝેર લેવાની લાગણી રાખે એ વાત તો તદ્દન ખોટી છે, ગેરસમજ છે. ખુન્નસ રાખવા જેટલી યાદશક્તિ સાપમાં હોતી નથી અને એ ક્યારે પણ તમારો પીછો કરતો નથી, તમારી પાછળ પડતો નથી. કોઈપણ સાપ આપમેળે એટલે પોતાની રીતે ક્યારેય હુમલો કરતો નથી. એને તકલીફ પડે તો જ એ સ્વરક્ષણ માટે કરડે છે. આપણને કરડેલો સાપ ઝેરી છે કે બિનઝેરી એ જાણી લેતા પહેલાં જ માણસ અધમુઓ થઈ જાય છે. એના ડરમાં જ એને મૃત્યુ આવવા જેવું થઈ જાય છે અને અમુક લોકો તો એના ડરના કારણે જ મૃત્યુ પણ પામે છે. દરેક સાપને ઓળખતા આવડવો જોઈએ. આવું લાગવાનું બીજું એક કારણ એ કે હું નાનપણથી બહુ મોટી સંખ્યામાં સાપ મરાતા જોતો આવ્યો છું. આનંદવન ઊભું કરતી વખતે પણ ગેરમાન્યતાઓને કારણે સાપ દેખાયો નથી કે માર્યો નથી એવી રીત અપનાવવામાં આવતી હતી. એટલે હેમલક્ષા આવ્યા પછી શરૂઆતમાં જ મેં સાપ પકડવાની અને એ ઝેરી છે કે બિનઝેરી એ પારખવાની પદ્ધતિ શીખી લીધી હતી. લેખક કહે છે કે દરેક સાપને ઓળખતા આવડવું જોઈએ. આવું લાગવાનું બીજું કારણ પણ એ છે કે ત્યાં તેઓ જ્યારે નાના હતા ત્યારે બહુ મોટી સંખ્યામાં સાપ મરાતા તેમણે જોયા હતા. આનંદવન ઊભું કરતી વખતે પણ ગેરમાન્યતાઓને કારણે સાપ દેખાય કે એને મારી નાખવામાં આવતું એ રીત અપનાવવામાં આવી હતી. માટે હેમલક્ષા પ્રકલ્પમાં આવ્યા પછી શરૂઆતમાં જ એમણે સાપ પકડવાની અને એ ઝેરી છે કે બિનઝેરી છે એ પારખવાની પદ્ધતિ શીખી લીધી હતી. સાપ પકડવાનો અને એની જાતિ પેટા જાતિ નક્કી કરવાનો કસબ હું શીખ્યો એનું કારણ હતું કે જંગલમાં રહેવું અને સાપને નકારવો એ વાત મને ગળે ઉતરતી ન હતી. પણ સાપ દેખાય એટલે માણસો એને મારવા મચી પડે છે. એટલે પછી અમે પ્રકલ્પ પર અમારું પોતાનું નાનકડું સર્પોદ્યાન જ શરૂ કર્યું. ઘરમાં, આસપાસ અધરાતે મધરાતે નીકળેલા સાપ પકડવાના અને એમની દેખભાળ કરવાનું અમે શરૂ કર્યું. કહે છે કે સાપને પકડવાનો અને એની જાતિ પેટા જાતિ નક્કી કરવાનો કસબ કળા હું શીખ્યો એનું કારણ એ હતું કે જંગલમાં ગમે ત્યારે સાપ નીકળે અને જંગલમાં રહી અને એ વાતને નકારવી એ એમને ગમતું ન હતું અને લોકો જેવો સાપ દેખાય કે તરત એને મારવા માટે મંડી પડતા. એટલે લેખક એ લોકોએ પોતે જ એક નાનકડું સર્પોદ્યાન શરૂ કર્યું અને આજુબાજુના ગમે તે સમયે નીકળેલા સાપ પકડી અને એમની દેખભાળ કરવાનું શરૂ કર્યું. ભાત ભાતના સાપ, નાગ, પટાવાળા સાપ વગેરે અમારા સર્પોદ્યાનમાં હતા. સાપને મારવાનો નહીં એવો નિયમ જ અમે હેમલક્ષામાં કર્યો હતો. કાર્યકર્તાઓને, શાળાના બાળકોને સાપ પકડતા શીખવ્યું. એને લીધે સાપની હત્યાનું પ્રમાણ ઘટ્યું. બાબાએ શીખવેલા સાહસના બળે અને મને તેમજ વિલાસને થયેલા સર્પપ્રેમના જોરે અમે સાપની ભરપૂર ભાળ મેળવી. સાપ ઓળખવા સુધી અને એણે પકડવા સુધી અમે પહોંચી શક્યા. લેખક કહે છે, ભાત ભાતના એટલે કે જુદા જુદા સાપ, નાગ, પટાવાળા સાપ વગેરે અમારા સર્પ ઉદ્યાનમાં હતા અને એને સાપને મારવો નહીં એવો નિયમ જ અમે હેમલક્ષામાં કર્યો હતો. કાર્યકર્તાઓને તેમજ શાળાના બાળકોને પણ સાપ પકડતા શીખવ્યું. એને લીધે સાપની હત્યાનું, એને મારવાનું પ્રમાણ ઘટ્યું. બાબાએ શીખવેલા સાહસના બળે અને મને તેમજ વિલાસને થયેલા સર્પપ્રેમના જોરે અમે સાપની ભરપૂર ભાળ મેળવી, એના વિશે જાણ્યું, એને ઓળખવા સુધી અને પકડવા સુધી અમે પહોંચી શક્યા એમ લેખક કહે છે. બ્રેન્ડેડ ક્રેટ એ અમારા સર્પોદ્યાનનો મોભાનો સાપ. જેટલા સાપ એટલી જ એમની કથાઓ. અમારા પ્રાણી પ્રેમ સાથે સર્પપ્રેમ જોડાયેલો હોવાના કારણે અમારું પ્રાણી સંગ્રહાલય વધુ ખીલ્યું. પણ હું પ્રાણી સંગ્રહાલય કહેતો નથી, પ્રાણીઓનું ગોકુળ એમ કહું છું. આ ગોકુળમાં સાઠ પાસઠ પ્રાણીઓ સુખ શાંતિથી સહવાસ કરતા રહ્યા છે. વાંદરા, કૂતરા, ચિત્તા, નોળિયો જેવા આમ એકબીજાના દુશ્મન હોય તેવા પ્રાણીઓ અહીં તો મિત્રોની જેમ રહે છે. આ બધાનો એક પરિવાર જ બન્યો છે. સેલી વોકર નામના એક અમેરિકન મહિલા અહીં આવ્યા હતા. એમણે અમારા ગોકુળને આમટેજ એનિમલ આર્ક એવું નામ આપ્યું. બાઇબલમાં એવી વાર્તા છે કે કોઈ એક જમાનામાં નોહાજ આર્ક નામના એક વહાણ પર બધા પશુ પંખી ખુશીથી ભેગા રહેતા હતા. અહીંનું વાતાવરણ એ મહિલાને એવું જ લાગ્યું એટલે એણે આ નામ આપ્યું. બ્રેન્ડેડ ક્રેટ એ અમારા સર્પોદ્યાનનો મોભાનો સાપ એવું લેખક કહે છે. જેટલા સાપ છે એટલી જ એમની કથાઓ છે. અમારા પ્રાણી પ્રેમ સાથે સર્પપ્રેમ પણ જોડાયેલો હોવાના કારણે અમારું પ્રાણી સંગ્રહાલય વધુ ખીલ્યું. પણ હું એને પ્રાણી સંગ્રહાલય કહેતો નથી, પરંતુ પ્રાણીઓનું ગોકુળ કહું છું. અને આ ગોકુળમાં સાઠ પાસઠ પ્રાણીઓ સુખ શાંતિથી સહવાસ કરતા રહ્યા છે, એટલે કે સાથે જ રહ્યા છે. વાંદરા, કૂતરા, ચિત્તા, નોળિયો જેવા એકબીજાના દુશ્મન હોય એવા પ્રાણીઓ અહીં મિત્રોની જેમ રહે છે. આ બધાનો એક જ પરિવાર બન્યો છે, કુટુંબ બન્યો છે. સેલી વોકર નામના એક અમેરિકન મહિલા અહીં એટલે કે હેમલક્ષામાં આવ્યા હતા. એમણે અમારા ગોકુળને આમટેજ એનિમલ આર્ક એવું નામ આપ્યું. બાઇબલમાં એવી વાર્તા છે કે કોઈ એક જમાનામાં નોહાજ આર્ક નામના એક વહાણ પર બધા જ પશુ પંખીઓ ખુશીથી ભેગા રહેતા હતા અને અહીંનું વાતાવરણ એ મહિલાને એવું જ લાગ્યું એટલે એમણે આ નામ આપ્યું એમ લેખક કહે છે. અહીં આપણી પાઠની સમજૂતી પૂરી થાય છે. આભાર.